કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? હું છું ભદ્રેશિયા પરવેજ અને આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી પાસે લઈને આવ્યો છું અવિભાજ્ય અવયવ. તો અવિભાજ્ય અવયવ કઈ રીતે શોધવાના હોય છે એ વસ્તુ આજે હું તમને શીખવવાનો છું. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે અવિભાજ્ય અવયવ શોધવાની શરૂઆત 100થી કરશું. તમારે કોઈ પણ સંખ્યાના અવિભાજ્ય અવયવ શોધવા હોય, એટલે કે શીખવું હોય, તો તમને પહેલાં તો વિભાજ્યની મિત્રો ચાવી આવડવી જોઈએ. જો તમને ચાવી આવડતી છે તો અવિભાજ્ય અવયવ શોધતા તમને જલ્દી આવડી જશે. સૌપ્રથમ આપણે અવિભાજ્ય અવયવ શોધવા માટે આપણે આવી રીતે ખાના બનાવી નાખવાના છે અને આ ખાનામાં આપણે 100 મૂકી દેવાના છે. હવે આપણે એ વિચારવાનું છે 100ને આપણે કઈ સંખ્યા વડે ભાગી શકીએ. સૌપ્રથમ આપણે એવી સંખ્યા લેવાની, પહેલાં 2 લેવાના, પછી 3, પછી 5, પછી 7, પછી આપણે લઈ શકીએ 11, 13. તો આવી સંખ્યાઓ આપણે લઈ શકીએ છીએ. પહેલાં આપણે 2થી ભાગ ચલવીએ. કેમ 2થી ભાગ? કારણ કે છેલ્લો અંક 0 છે, તો 2ની ચાવી મુજબ 0, 2, 4, 6, 8 હોય છેલ્લો અંક, તો એને તમે 2 વડે ભાગી શકો છો. આ વિડીયોમાં હું તમને ચાવી તો નહીં શીખડાવી શકું. જો તમારે ચાવીઓ શીખવી હોય તો હું તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, એમાંથી તમે શીખી શકો છો. તો 2 ભાગ ચલો તો 50 દુ આપણને કેટલા મળે? 100 મળે. હજી પાછળ અંક 0 છે એટલે આપણે 2 વડે ભાગ ચલાવી શકીએ. તો 25 દુ 50. હવે પાછળનો અંક 5 છે તો એને આપણે 2 વડે ભાગ ચલાવી શકશું નહીં, 5 વડે જ ચલાવી શકશું. તો પચો પચો 25. છેલ્લો અંક હજુ 5 છે તો હજી 5 વડે ભાગ ચલાવશું, 5 એકા 5. છેલ્લે 1 આવી જાય પછી આપણે એમાં ભાગ ચલાવવાનો નથી. તો 100 બરાબર મને કઈ રકમ મળે છે? તો 100 બરાબર તમને કઈ રકમ મળે? તો આ બાજુની જે સંખ્યા હોય એ સંખ્યાને તમારે ગુણાકાર સ્વરૂપે દર્શાવવાની છે. તો આપણને શું મળે છે? 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 5, આ બાજુની રકમ. હવે તમે જુઓ 2 કેટલી વાર છે? 2 વાર. તો 2ની 2 ઘાત. 5 કેટલી વાર છે? 2 વાર. તો 5ની પણ કેટલી ઘાત આવશે? 2 વાર. આવી રીતે તમારે દર્શાવવાના છે. તો આપણને 100ના અવિભાજ્ય અવયવ શું મળે છે? 2ની 2 ઘાત ગુણ્યા 5ની 2 ઘાત. આ આપણને 100ના અવિભાજ્ય અવયવ મળે છે. આપણે બીજી સંખ્યા લેવી. બીજી સંખ્યા આપણે લેવી 512. 512ને આપણે અવિભાજ્ય અવયવ મેળવવાની ટ્રાય કરી. તો પહેલા આપણે ખાના બનાવી દઈશું. 512ને આપણે મૂકી દઈશું અહીં. છેલ્લો અંક 2 છે એટલે 2ની ચાવી ચાલશે. 512ને 2 વડે ભાગો, 2 દુ 4, એક વધ્યા 10, બે પંચા 10, એક વધ્યા બે છ 12, 256 આપણે ભાગ ચલાવી શકીએ છીએ. જો તમને ભાગ કરતા ડાયરેક્ટ ના આવે તો તમે ભાગાકાર પણ સાઈડમાં કરી શકો છો. છેલ્લો અંક 6 મળે છે. હજુ બે વડે ભાગ ચાલશે. બે એકા બે, બે દુ ચાર, બે અઠ્ઠા 16. બરાબર? હું ડાયરેક્ટ ભાગ ચલાવું છું, તમારે ભાગાકાર કરીને તમે કરી શકો છો. ચાવી ના આવડતી હોય તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં ફરી એકવાર કહું છું, લિંક આપી દઈશ, તમે જે જોઈ લેજો, જે તમને ખબર પડી જાય કે આમાંથી કઈ સંખ્યા વડે આપણે તરત ભાગ ચલાવી શકીએ છીએ. ત્યારબાદ આપણે લેવાનું છે 2 6 12, 2 ચોક 8, બરોબર? 64 દુ 128, હજુ બે ભાગ ચાલે. 32 દુ 64, હજી બે ભાગ ચાલે. 16 દુ 32, બે અઠ્ઠા 16, બે ચોક 8, બે દુ 4, બે એકા બે. તો તમે જુઓ ઘણી બધી લાઈન મોટી થાય છે, પણ કંઈ એવું ચિંતા કરવાની જરૂર નથી. ભલે લાઈન મોટી થાય, આપણો જે નિયમ છે એ મુજબ વળગી રહેવાનું છે. 512 બરાબર મને અહીં તમે જુઓ એકલા બગડા જ મેલા છે, તો બગડા લખી નાખી. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, કેટલા બગડા થયા? 6 બગડા, હજી 3 બગડા બાકી. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણાકાર સ્વરૂપે દર્શાવવાનું મિત્રો યાદ રાખજો. કેટલા બગડા છે? 1 2 3 4 5 6 7 8 9, તો 2 ની 9 ઘાત. જેટલા બગડા હોય એટલા આપણે લખવા પડે, તો 2 ની 9 ઘાત. તો આને આપણે શું કર્યું? અવિભાજ્ય અવયવ સ્વરૂપે દર્શાવ્યું છે. હજુ આનાથી એક સંખ્યા મોટી લેવી. 3375 ને આપણે અવિભાજ્ય અવયવ મિત્રો શોધવા છે, તો શું કરવું પડશે? કઈ નહીં, દાખલો ગણવો પડશે. તો આપણે પહેલા આપણે લીટી દોરી નાખશું, આવી રીતે ખાના પાડી દઈશું, અહીં મૂકી દઈશું 3375. હાલો બોલો, કઈ સંખ્યા વડે ભાગ ચાલશે? 3 ને 3 6, 6 ને 7 13, 13 ને 5 18, 18 ને 3 વડે ભાગી શકાય, તો 3ની ચાવી લાગે છે. તો પહેલા 3 ચલવી, 3 એકા 3, 3 એકા 3, 3 દુ 6, 3 પંચા 15. તમને એમ થતું સાહેબ આ શું કરે છે, પણ હું ડાયરેક્ટ ભાગાકાર કરું છું મોઢે, તમારે સાઈડમાં પણ કરી શકો છો. હજુ તો એને ભાગ ચાલશે, કેમ કે 1 1 2, 2 2 4, 4 ને 5 9, 9 ને 3 વડે ભાગી શકાય, 3ની ચાવી ચાલશે. તો કેટલા આવશે? 3 તરી 9, 3 ચોક 12, 3 સત્તા 3 તરી 9 એટલે 2 વધે, 3 સત્તા 21, 3 પંચા 15, 375. હજી 3 વડે ભાગ ચાલે છે. 3 એકા 3, 3 દુ 6, 3 પંચા 15. હવે છેલ્લો અંક 5 આવી ગયો, તો 5 વડે 5ની ચાવી ચાલશે. તો આપણે 5ની ચાવી લઈ, પાંચે ભાગ ચલો તો 25, પાંચે ભાગ ચલો તો 25, 5 એકા 5, પચો પચો 25, 25 પંચા 125. તો 3375 બરાબર મને શું મળે છે? 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 5 ગુણ્યા 5 ગુણ્યા 5. 3 કેટલી વાર છે મિત્રો? 3 વાર છે, તો 3ની 3 ઘાત. 5 કેટલી વાર છે? 3 વાર છે, તો 5ની 3 ઘાત. તો તમને અવિભાજ્ય અવયવ આ મળે છે. છે ને મિત્રો એકદમ સહેલું. તમે ટ્રાય કરશો તો તમને પણ આવડી જ જશે, આમાં કંઈ જ નથી મિત્રો. હું 3 રકમ તમને બીજી આપું છું, આ ગણવાની તમે મિત્રો ટ્રાય કરજો ખાલી.
આ ત્રણ રકમના તમે અવિભાજ્ય અવયવ શોધવાની ટ્રાય કરજો. જો ન આવડે તો કમેન્ટમાં જણાવજો, હું ફરીથી આ માટે વીડિયો બનાવીશ. આ હતા મિત્રો અવિભાજ્ય અવયવ. હજી આમાં તમને એમ થતું હોય સાહેબ 4 કેમ ન લે? સાહેબ આમાં તો 4 ના આવે, કારણ કે 2 ગુણ્યા 2 2 નો વર્ગ થઈ જાય, આ વસ્તુ જ આવે. હજી આને આપણે આગળ ચાલવું હોય તો આવે 17, 19, 23, આવી રીતે લાઈન ચાલે. મોટા ભાગે આટલી સંખ્યા જ આવશે, વધારે નહીં આવે. આ લાઈનમાં વારાફરતી લઈશું અવિભાજ્ય અવયવ એટલે ભાગ પડશે. આ તમારે 8, 9, 10મા ધોરણમાં પણ પૂછાતું હોય છે અવિભાજ્ય અવયવ. તો વીડિયો આટલું મિત્રો વિડીયોમાં રાખીએ છીએ. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ બીજા વીડિયો સાથે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને જોતા રહો. જય હિન્દ, જય ભારત.